તીર્થ એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત બેલુર વિદ્યાલય ધોરણ 10 2025માં 100% પરિણામ સાથે 72 A1 grade મેળવતા બેલુર બર્ડ્સ. તારીખ 8 મે 2025ના રોજ ધોરણ 10 ગુજરાત બોર્ડનું પરિણામ જાહેર થયું, જેમાં બેલુર વિદ્યાલયે 100% પરિણામની પરંપરા જાળવી રાખેલ છે. S.S.C 2025માં બેલુર વિદ્યાલય અવ્વલ રહી મહુવા તાલુકામાં ઉત્તમમાં ઉત્તમ પરિણામ મેળવ્યું છે. મહુવામાં સૌથી વધુ 72 A1 grade અને સૌથી વધુ 80 A2 grade સાથે બેલુર વિદ્યાલયે મહુવામાં શ્રેષ્ઠ પરિણામ આપેલ છે. આ ઉપરાંત 44 વિદ્યાર્થીઓએ ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃત જેવા વિષયોમાં 100માંથી 100 માર્ક્સ મેળવ્યા. આ ઉપરાંત 99 પીઆર કુલ 23, 99 પીઆર કુલ 88 અને 99 પીઆર સૌથી વધુ 123 વિદ્યાર્થીઓ રહ્યા છે. આમ સમગ્ર મહુવામાં સૌથી વધુ કુલ 152 વિદ્યાર્થીઓ A1 અને A2 grade સાથે સફળતા પ્રાપ્ત કરી છે. ઉત્તમોત્તમ પરિણામ મેળવવા બદલ તમામ બેલુર બર્ડ્સ, વાલીગણ, તમામ સ્ટાફગણ તથા બેલુર વિદ્યાલય પરિવારને ખૂબ ખૂબ અભિનંદન.
કડમોર, મેનેજિંગ ડાયરેક્ટર, બેલુર વિદ્યાલય. માનવતાનો વિકાસ એ જ સારા શિક્ષણનું ધ્યેય, એવા ધ્રુવ વાક્યને સંસ્થાનું થ્રેડ બનાવીને જ્યારે બેલુર વિદ્યાલય શરૂ થઈ છે, ત્યારે 2014થી 2025 સુધીની યાત્રામાં વિદ્યાર્થીઓના શ્રેષ્ઠ શિક્ષણ અને સર્વાંગીણ વિકાસમાં અવ્વલ રહેલ છે. ધોરણ 1થી 12થી સાયન્સ સુધીના શ્રેષ્ઠ પરિણામોની પરંપરા જાળવી રાખેલ છે. તાજેતરમાં ધોરણ 10નું બોર્ડનું પરિણામ જાહેર થયું છે, ત્યારે શાળાનું 100% પરિણામ લાવવાની પરંપરા પણ બેલુરે જાળવી રાખી છે. બેલુર વિદ્યાલય દર વર્ષે A1 અને A2 ગ્રેડમાં મહુવા કેન્દ્રમાં હંમેશા અગ્રેસર હોય છે, એ આ વર્ષે પણ રહી છે. ધોરણ 12 સાયન્સમાં બોર્ડનું પરિણામ 99.50% સાથે મહુવા કેન્દ્રમાં એ પ્રથમ ક્રમાંકે રહેલી છે. તેમજ 650માંથી 616 માર્ક લાવીને બેલુર વિદ્યાલયની દ્રષ્ટિબેન રાવલિયા એ મહુવા કેન્દ્રમાં પ્રથમ રહેલી છે. ગુજકેટનું પરિણામ જોઈએ તો એમાં પણ પરંપરા મુજબ કેન્દ્રમાં અવ્વલ પ્રાપ્ત કરે છે.
JEE મેઇન્સના પરિણામોની વાત કરીએ તો તેમાં પણ આ વર્ષે 99.25 પીઆર સાથે કેન્દ્રમાં અવ્વલ રહ્યા છે વિદ્યાર્થીઓ. અને આપણે 2024માં નીટના પરિણામ સાથે જે એમબીબીએસમાં પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓ હોય તેવા 50 વિદ્યાર્થીઓ મહુવામાંથી બેલુરના છે, જે સૌથી વધારે છે. તેમજ બેલુર વિદ્યાલયની એક ખાસિયત રહી છે, બેલુર વિદ્યાલયની એક વિશેષતા એ છે કે એ ખરેખર રિયલ સ્કૂલના વિચારને એ સંપાદન કરે છે. એ NEP 2020 મુજબ વિદ્યાર્થીઓને તણાવ મુક્ત રાખીને પ્રવૃત્તિમય શિક્ષણમાં જોડી રાખે છે અને મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી વિદ્યાર્થીઓનું રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડી શિક્ષણવિદો દ્વારા કાઉન્સેલિંગ કરાવે છે. જ્યારે આવી રિયલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ, વાલીઓ એ શ્રેષ્ઠ અભ્યાસ પ્રાપ્ત કરી શકે છે અને વાલીઓ પોતાના બાળકોમાંથી ચિંતા મુક્ત થઈને આ કોમ્પિટિશનના યુગમાં શ્રેષ્ઠ પરિણામો સાથે શ્રેષ્ઠ બાળકનું ઘડતર કરવાનું કામ પણ બેલુર વિદ્યાલય કરે છે. અને એમાં જે વાલીઓ વિશ્વાસ